BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા રજાના દિવસે એટલે રવિવારના દિવસે ફુલસર વિસ્તારમાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જ્યારે 50%થી વધુ મકાનો ભાડે આપી દેવાતા ખુલવા પામ્યું હતું. BHAVNAGAR શહેરમાં મહાનગરપાલિકા દ્વારા 2548 EWS 1 પ્રધાનમંત્રી આવાસ યોજનાના પૈકી ફાઇનલ પ્લોટ નંબર 30 શિવશક્તિ પાર્ક સામે ફુલસર ખાતે 256 આવાસોમાં ભાડુઆત બાબતને સર્વે વિભાગની જુદી જુદી ટીમો બનાવી સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. આ સર્વેક્ષણ દરમિયાન 104 કુલ આવાસોમાં મૂળ લાભાર્થી કરતા અન્ય આસામીઓ રહેતા હોવાનું ફલિત થતાં મૂળ લાભાર્થીઓને અન્ય રહેણાંક કરતા ભાડુઆતોને 3 દિવસમાં આવાસ ખાલી કરવામાં તાકીદે નોટિસ આપીને આવાસો ખાલી કરવા જાણ કરવામાં આવી હતી. અન્યથા આવાસોના સીલિંગ કરવા ઉપરાંત દંડનીય કાર્યવાહી કરવા ચીમકી અપાઈ હતી. અરજીપત્રની શરતો મુજબ લાભાર્થી કબજા ફાળવણીથી 7 વર્ષ સુધી આવાસ વેચાણથી આપી શકતા નથી, તેમજ ભાડાથી કે અન્ય કોઈ રીતે સગા સંબંધીઓ કે આસામીઓને રહેણાંક કે અન્ય કોઈ ઉપયોગ માટે પણ આપી શકતા નથી, તેમ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગના ઇજનેરે જણાવ્યું હતું. તેમજ આગામી દિવસોમાં અન્ય સ્થળ પર ઉપરાંત આવેલા આવાસોના સર્વે કરીને ભાડે આપેલા આવાસોના સીલિંગ કરવાની કામગીરી હાથ ઉપર લઈ કાર્યવાહી કરવામાં આવશે તે બાબતની સંબંધિત જાહેર જનતાને નોંધ લેવાનું જણાવ્યું.
હા, કાંઈ વાંધો નહીં.
અહીંયા રહેતા હોય તો.
હા બાપા, તમે ઓલું આ ફાળવણી પત્ર ને કાકી આવું શું કહેવાય, કેમ શું કહેવાય, હું ફાળવણી ભાઈ તમે કીધું એ કાંઈક પત્ર ઓલું માંગે છે, ફાળવણી શું કહેવાય? હા.
વાંધો નહીં, અમને યાદીમાં તો છે જ તે. મોહિતભાઈ અહીંયા રહે છે, એ ફાઇનલ જ છે.
એ હા.
તમે વેરીફાઈ કરી, અમારી પાસે પ્રૂફ છે.
હું અહીંયા એકલો રહું.
પડિયાદરા, પડિયાદરા મોહિનભાઈ મિસ્ત્રી રહે છે. હા.
મગર ભાડું.
ના, ભાડું જ નથી. હું રહું છું, એ ઘર સંભાળે, હું એકલો રહું. અહીંયા ખાલી પડ્યું છે એટલે સાફ સફાઈ રાખે છે.
પડિયાદ. હા, પડિયાદ, પડિયાદ.
અહીંયા લખેલું છે ઉપર. બરાબર, ઓકે. કયા ફ્લેટમાં તમારે?